મહેરબાન કલેક્ટર સાહેબ અમદાવાદ અને માનનીય પ્રાંત સાહેબ વિરમગામની માર્ગદર્શન હેઠળ માંડલ તાલુકાનું તાલુકા કક્ષાનો તિરંગા કાર્યક્રમ, તિરંગા યાત્રાનો કાર્યક્રમ આજરોજ યોજવામાં આવેલ હતો. એમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો, પોલીસ કર્મીઓ, વેપારી મંડળ અને માંડલ મહાત્મા ગાંધી હાઈસ્કૂલ, શાશ્વત વિદ્યાલય, વિવિધ લક્ષી વિદ્યાલય અને ઉમા ઉમિયા કેમ્પસના શાળાના બાળકો પણ ભાગ લીધો હતો. અને તિરંગા યાત્રા બે ત્રણ ત્રણથી ચાર કિલોમીટર જેટલી લાંબી યોજાઈ હતી અને બધાએ બહુ સારો સહયોગ આપ્યો હતો. આખા ગામમાં ગામના ફરતે જ એની યાત્રા યોજવામાં આવી હતી અને સરપંચશ્રી, તાલુકા વિકાસ અધિકારી Shri, P I Shri, police inspector Shri, police sub inspector Shri, Hansalpur, Vithalapur અને માંડલ ત્રણેય હાજર રહ્યા હતા. હોમગાર્ડના જવાનો પણ હાજર રહ્યા હતા અને પત્રકાર મિત્રોનો પણ સારો સહયોગ સાંપડ્યો હતો અને યાત્રા સંપૂર્ણ રીતે સફળ રીતે સંપન્ન થઈ હતી. આગામી ઇઠ્ઠોતેરમો ધ્વજવંદનનો કાર્યક્રમ તાલુકા કક્ષાનો સોલગામ મુકામે યોજવામાં આવનાર છે અને એમાં ચૌદ તારીખે પૂર્વ સંધ્યાએ સોલ ગામે તિરંગા યાત્રાનું આવી જ રીતે આયોજન કરવામાં આવ્યું છે, પણ એ છે ને ફક્ત ગ્રામ કક્ષાનું યોજવામાં આવેલ છે. એમાં પણ બધાને સહભાગી થવા મારો અનુરોધ છે.